જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. તો આજે તો સવારમાં જવાનું છે આપણે સાંતલપુર, ચોરડ ભૂમિ એગ્રો નું ઉદઘાટન છે. તો બધા આવી ગયા છે ભાઈઓ, ડાંગર ને વિપુલ ને ભાણો આવ્યો છે ને બે ડાંગર છે. તો વિનિયો અમારે વહેલો પહોંચી ગયો છે. હવે બધા મિત્રો આવી ગયા છે, તો હવે અમે નીકળશું. હજી આ રે હવે એગ્રો વાળા હવે ઉઠી ઉઠીને જાય ને હવે અમે તો પછી થાય જ ને મોડા મોડા. તો હવે આપણે ડાયરેક્ટ જઈ સાંતલપુર અને મળીએ ડાયરેક્ટ આપણે એગ્રો હવે. તો મિત્રો, અમે પહોંચ્યા છીએ સાંતલપુર ને ચોરાડ ભૂમિ એગ્રોમાં અને ઉદઘાટન થઈ ગયું છે ચાલુ. આપણે પહોંચ્યા છીએ હવે વિનોદભાઈ ને એગ્રો એ બધા મહેમાનો આવી ગયા છે. કિરણભાઈ, હા હા, વિનોદભાઈ અમારા એગ્રાના માલિક, અસલી માલિક. ઉદઘાટન કરી દીધું છે એગ્રાનું, લઈ જ લેવા ને તમને મારા ભાઈ. ડાંગર જો મહેમાનો આવે બધા આવે ધીરે ધીરે. વિનોદભાઈ અમારે સવાર વહેલા 5 વાગે ઉઠીને આવી ગયા છે. બહુ મહેનત કરી, વિનોદભાઈની મહેનત આમાં બહુ છે. બધા મહેમાનો આવી ગયા છે. હા, કિરણની મહેનત હતી થોડીક થોડીક એગ્રો નથી કે કાલે ના હતા ભાઈ તમે કોઈ. આ તો ચડી જાય બધા. આ મહેમાનો, આ મહેમાનો ભાઈ બધાને ચા આપે રે બધા મહેમાનો. ચા આપી તો દેભાને પહેલી આપજો ભાઈ, શરમાયરો થોડો. બસ નાસ્તો પાણી ચાલુ થઈ ગયો અને આપણે લઈ લીધો નાસ્તો. આપણા શરીર પ્રમાણે દઈ દીધા છે 3-4 પેડા. સાધુરામ નાસ્તો કરીને બેઠા છે. સાધુરામની હાજરી આજે સવારની છે અને હવે છે. બે વાહે બેઠા અમારા ગામના, આ બે જુડવા છે એક કંપનીના. ભાઈ ને તાવ આવી ગયો હે તો આવી ગયા બિહારી દવાખાને, બાટલા ચડાયા, ચડાવ્યો બાટલો. કાઉન્ટ ઘટી ગયા હે. એ કાઉન્ટ ઘટી ગયા, કેટલા કાઉન્ટ ઘટી ગયા ભાઈ? કેટલા બાટલા ચડાય ને કેટલા ચડાવવાના હે? હાલો બીજો બાટલો હે. આજે 2 દિવસ પછી આવવાનું હે શનિવારે. તાવ બહુ આવી ગયો, ડેન્ગ્યુ થઈ ગયો હે. બાટલો ચડે ત્યાં સુધી આપણે એકાદી નીંદર ખેંચી લઈ, બીજું તો આપણે કામ એ શું હે. દેવાજની દવા લઈને પછી અમે આવી ગયા કૃષ્ણ મોલમાં આવેલી કૃષ્ણ હાર્ડવેરમાં. અહીં ખેતીના બધા સાધન સામગ્રી મળે છે. અમારે પણ અહીંયાથી લેવાની હતી વસ્તુ, ત્યાંથી આવી ગયા કૃષ્ણ હાર્ડવેરમાં.
રજવાડીની ચા પી લીધી ને હવે બધા આવે રા બંકા. હવે જઈ ઘરે જઈને જમી લી ઘરે જઈને. ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચવા આવ્યા અને રસ્તો પણ અમારા ગામમાં પહોંચવા આવ્યો છે. રસ્તો ગામ સુધી પહોંચી આવ્યો છે અને અમારા ગામનો શું કહે ઝાંપો બની રહ્યો છે. વિકાસ તો હવે થાય રહ્યો. અમારા ગામનો ઝાંપો બનવાનો ચાલુ છે અને રસ્તો અમારા ગામ સુધી પહોંચી ગયો છે. આજે ફાઇનલી ગામમાં ચાલુ થઈ જશે રસ્તો ને અમારા ગામનો ઝાંપો બની રહ્યો છે. વિકાસ તો આટલેથી ચાલુ થયો છે ને આ કેદી વિકાસ થાય કાંઈ ખબર નથી પડતી. એવું સાઈડ આટલી બનાવે રસ્તો પહોંચ્યો હોય, પણ હવે આમાં કેદી વિકાસ થશે ને આ રસ્તો કેદી બનશે? ગાડીની સાઈડ કાપી લઈને કે અમારા વિકાસમાં ને વિકાસમાં અમે રહી જશું. વાંહે અમારો વિકાસ થઈ જાય આમાં જગ તો બાઈક લસકું ગુજરાતીમાં. સાંતલપુરથી આવીને મસ્ત મજાની નીંદર કરી લીધી છે અને મસ્ત ચા પી લીધી છે. હવે હું આવી ગયો છું ચારણકા વિદ્યાર્થીને પ્રેક્ટિસ કરાવવા માટે અને બધા વિદ્યાર્થીઓ આવી ગયા છે. જગદીશ સાહેબ કોચ પણ આવી ગયેલ છે. બે ટીમો બની ગયું છે અને હવે પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે આપણે. તો જોઈ વિદ્યાર્થીઓ રમે હારે પ્રેક્ટિસમાં. લો, કેની રેડ છે? હાલો, રેડ કરો. એક બાજુ મયુરી ટીમ પાડેલી છે અને આ બાજુ પાડેલ છે મોની ટીમ ને મયુરની ટીમની રેડ છે અને મેચ ચાલુ થઈ ગઈ છે. રેડર કોણ છે આપણે? રેડરનું નામ શું હે? જીગરભાઈ રેડ કરે છે. કયા ધોરણમાં ભણે? અરે, આઉટ થઈ ગયા. જીગરભાઈને પકડ્યા છે અજુ આહિર. હવે કોણ રેડ કરવાનું હે? અજુ આહિર ફોર્મમાં હે, ડિફેન્સમાં પોઈન્ટ લઈને હવે રેડ કરે છે.
ફોટા પાડે છે. ફોટો પાડો મારો.
હજુ ટાઈમ જાય રો, હજુ ટાઈમ જાય રો. અમે હેન્ડ ટચ માર, પાછળ બેક દે રો એટલે પછી લઈ લે. और जो है यहाँ पे आउट होते हुए दोनों टीम को एक एक पॉइंट मिलता हुआ यहाँ पे और महादेव आहिर यहाँ पे रेड में चलते हुए। એ ને પછી ધીંગાણું જમ્યું કે. તો મિત્રો, અમે આવી ગયા હતા સ્કૂલે અને આજે તો સુરેશ સાહેબની મુલાકાત લીધી છે. અમારા ગામના શિક્ષક અને અમારા ગામની આન બાન અને શાન છે. અમારા ગામના પરિણામમાં બહુ ખૂબ જ સારી ફાળો અમનો રહેલો છે અને ખૂબ મહેનત કરે છે. ફ્રી ટાઈમમાં પણ એમની કોચિંગ ચાલુ હોય છે અને અમારા પરિણામ આવે જ છે સ્કૂલના, જોઈ શકો છો. તેમાં ખૂબ એવો સારો ફાળો સુરેશ સાહેબનો છે અને અમારી સ્કૂલનો આખો સ્ટાફ બહુ ખૂબ મહેનતી છે અને એનું પરિણામ તમે જોઈ શકો છો. અવારનવાર ગમે એ બાહ્ય પરીક્ષામાં આ તે જ્યાં તે અમારી સ્કૂલનો નંબર આવતો જ રહેશે અને પરિણામ તમને મળતું જ રહેશે એ આવા શિક્ષકોને આવા સ્ટાફના કારણે. અને અમારા ગામનો સ્ટાફ બધો ખૂબ સારી એવી મહેનત કરે છે અને અમારા ગામનો સારો એવો વિકાસ થાય છે. સ્કૂલમાં ખૂબ સારો વિકાસ છે.
પછી રાત્રે અમે આવી ગયા જમીને ગામમાં અને નવરાત્રી થઈ ગઈ ચાલુ. આરતી પૂર્ણ કરીને બધા લાગી ગયા રમવા માટે અને સાથે સાથે હું પણ લાગી ગયો રમવા માટે. મને તો રમતા આવડતું નહોતું, તેમ છતાં પણ બધા સાથે લાગી ગયો રમવા. પછી મિત્રો સાથે લાગી ગયો લાઈનમાં ને ધીરે ધીરે કરી નાખ્યું રમવાનું ચાલુ. પછી છેલ્લે છેલ્લે ભરતભાઈને આપી દીધું હાથમાં માઇકને ગૌરવે ગરબા.
હું વારી મોરલો રે.
અમે રમી લીધી છે મિત્રો અને હવે થાકી ગયા છું. કાકા અમાર ભેગો સારું સારું રમ્યા, બહુ જોરદાર. આટલી ઉંમરે આવું રમતા હતા અને કબડ્ડીનો મને ચેલેન્જ આપી દીધો હતી. તો કબડ્ડીમાં અમારે મેચ છે અને મેચની ડેટ હજી આવી નહીં, આવશે એટલે તમને આપી દેશું. અને હવે આપણે ઘરે જઈને સુઈ રહી. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.